ચૈત્રી નવરાત્રી અનુષ્ઠાન અર્થે સુરત શહેરમાં દ્વારકા શારદા પીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્ય મહારાજ શ્રી સદાનંદ સરસ્વતીજી પાલ મુકામે આવેલા શ્રી વરજાંગભાઈ રાણાભાઈ જીલરિયાના નિવાસસ્થાને પધાર્યા છે અને તેમના દર્શનનો લાભ ધર્મપ્રેમી જનતાઓ લઈ રહ્યા છે. ત્યારે આજરોજ શંકરાચાર્યજીના સત્સંગમાં જુનાગઢના પૂજ્ય સંત શ્રી મુક્તાનંદજી મહારાજ પણ ઉપસ્થિત રહ્યા હતા. ચૈત્રી નવરાત્રીના બીજા પાવન દિવસે દ્વારકા શારદાપીઠના પૂજ્ય શંકરાચાર્ય શ્રી સદાનંદ સરસ્વતીજી મહારાજે પોતાના પાવન વચનો દ્વારા સુરત શહેરના ધર્મપ્રેમી લોકોને સત્સંગનો દિવ્ય લાભ આપ્યો હતો. આ સત્સંગનો અવસર સુરત શહેરને રામનવમી સુધી દરરોજ સાંજે પાંચ થી સાત મળી રહેશે. આદિ શંકરાચાર્યજીના વચનોની પરંપરાવલીનો અનેરો લાભ દરેક લોકો લઈ શકે છે. ચૈત્રી નવરાત્રી નિમિત્તે પૂજ્ય શંકરાચાર્યજીએ કહ્યું કે આપણે દેવી દેવતા પાસે જે સંકલ્પની યાચના કરીએ તે આપણી સાંસ્કારિક માંગણીઓ પૂરી થાય, પરંતુ એક મા જગદંબાની આરાધના કરવાથી આ સંસારના સુખ અને મોક્ષ પ્રાપ્ત થાય છે. એ માના નવ સ્વરૂપ છે, દસ મહાવિદ્યા ધારણ કરતા છે. એમાં કોણ છે? એ મહાશક્તિ કોણ છે? આદિ શંકરાચાર્યજી કહે છે કે એ ઓમકાર સ્વરૂપ છે. સૃષ્ટિના લય અને પ્રલય થાય છે, તમામ જગત વ્યક્તિ અને પછી અવ્યક્ત થઈ જાય છે. જે શક્તિ બચે છે તે મા જગદંબા પરાંબિકા છે. ઓમમાં અકાર અને મકાર બંને વિદ્યમાન છે, એટલે કે લય અને પ્રલય બંને એકબીજામાં સમાય છે. સરળ રીતે તો પ્લસ અને માઇનસ ઝીરો થાય છે, તો શેષ શું રહે છે? ઓમમાં શેષ જે બિંદી બચે એ શક્તિ છે. એ જ પ્રલય પછી બચે છે અને ફરી સૃષ્ટિ સર્જન તેના દ્વારા થાય છે. પુનઃનિર્માણ એ શક્તિ થકી જ થાય છે. આમમાં જગદંબા ત્રિપુરા સુંદરી જ આ જગતનું મૂળ કારણ છે. Nikhil Mishra, G T V news, Surat.